અલ્યા લાલિયા ઉઠ્યો કે નહીં? 11 વાગ્યા. આ બોકડીઓ શિકાર પાડા પડામ પડેલો છે. એ
હા ખાવા ઊંઘવા દે મામા.
2 વાગ્યા સુધી ગરબા ગાછીને વાત 11 વાગ્યા છી ઉભો થા લ્યા.
નહીં ઊંઘવા દી, પણ આમ શાંતિ રાખતા નહીં તું.
ઝટિયાર પડી રહેશે પાડા પઠામાં 11 વાગ્યા સુધી ઘરમાં ખોટું ભિખારી કરશો કોક દી.
દાંતણ શું મેલ્યું છે?
હા
દાંતણ
દાંતણ આ પડ્યું. અને આ શોખ બાલ બાલ જઈને કપાયા આબરૂ કાઢે છે મારી. બેગી જેવા બાલ લઈને ફર ફળે. અને દાંતણ બાતણ ગહવા રાખો, શ્વાસ ગંધાય તમારું.
ચા ગરમ કરું? હોભરો, ચા ગરમ કરું?
કર.
હા,
દૂધ નું કર કે સાફ મેલ્યા કર.
થોડું આદુ પીસી નાખો એટલે ઉકળે થોડું. હો, તમે પીશો?
ઓ ઓહો, મારી માની છોકરા મને લાગે છે રાતી હંગાત ગરબા ગાયો લાગે છે એટલે રાગ હારું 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 રાગ થઈ ગયો. એ તો આપણે જોવા જ છે કા. હારું બોડીઓ પર આવો માથામાં.
તમે મારા બાલને ક્યાં ક્યાં ના કરો, સ્ટાઇલ છે અત્યારે. આખું ગોમ વખોડતું હતું કે આ લાલે બાલ કેમ મસ્ત બનાવે.
અને હું કહું ના હોય તો આજે રાતે આ શર્ટ પહેરજો, ગુલબી.
હા હા
ઓહો, હા
આ ગુલબી
હા, ના કર પછી પેન્ટ.
એ ઉભા રહો.
વાહ ભાઈ વાહ, રાગ થઈ ગયો. વાહ, હે હે કુદરત તારી મેર. વાહ ભાઈ વાહ. બેટા
હું તો કહું આ કાળો પહેરજો,
હા કારો શર્ટ છે.
લીટી વાળો. અને આ કાળું પેન્ટ ધોયેલું જ છે, એ તો રાતે જ પહેરું કે એનું પેન્ટ પહેર લેજો.
એને પણ ઉપર પટ્ટો
પટ્ટો પેલો હું લાવ્યું, તમને જો ખબર હે, ચોમડાનો લાવ્યું
હમ
તો સેટિંગ કરું તારે.
એ પટ્ટો. હા, અને મુય પેલી થોડી કાળા જેવી સાડી હકા મેચિંગ કરે.
ઓના જેવી જ પહેરતી પછી મેચિંગ ના.
હારું,
ઓવર રાગ થઈ ગયો, પેલા સટ્ટામાં લાગ્યું એનું હું.
હા
હું કીધું, હું બોલ્યા બા?
હા પટ્ટો
હા, પટ્ટો લાવી હું નવો 100 રૂપિયાનો લાવ્યું.
હારું હારું સરસ. બેટા તાન તમે મોઢું બોઢું ધોઈ નાખો.
હા,
અને આ ચા હેડો ગરમ થઈ ગયા, પી લેજો.
હું હા એ તમે જતા હો.
હેડો.
હા
અને હું કહું બાપા, રાતે તો જે ગરબા રમ્યા ને અમે બે જોડે ને જોડે, ઓમ ફૂદડી ફરી ફરીને તો અમે બે રમ્યા.
હા બેટા,
હા,
એટલે તને માની જાવ વિચારું રાગ નો થયો છે બે જણાને. હારું હારું
લા લા, હું લઈ લો, લાવજો લાવ.
મોટો
અને મોઢું રૂમાલ આલુ હેડો અંદર.
લુકા કે અમતા હાલ
ચંદ્રયાન કર્યું પેલું ચંદ્રયાન
હનુ ચંદ્રયાન
હા, લોકો હે બધા અમન બેન જ જોયા કરે, અમે એવું રમતા હતા આમ જોડે ને જોડે, એમ જોડે ને જોડે.
પેલું આમ. ઓહો હા
આલુ રૂમાલ હેડો કે અંદર.
તું સટ્ટામ લાગી છે હા. જો હું આવું હેતમ જઈને.
ગરમ ગરમ દૂધ.
મારું બેટું રોજ બે જણાને ખેપટી બેવાને પેલો વેમીલો આખો દાડો ઝઘડા કર કર કરતું તું, તો એ ખાટલામાં બેઠો બેઠો વિચાર કરતો તો કરો રાગ કેવી રીતના થઈ ગયો. પછી ખબર પડી કે આ તો દોડિયા રાસ રાતી નવરાત્રી ભેગું નાચ્યો છે. જેમ કે પેલો પીરો શર્ટ બતાવતો તો કે આ પહેરશો, પાછા પેલા મોઢું ફેરી ગઈ ઓમ થા તેમ થા. સારું રાગ તો થઈ ગયો કા. આમાં આ રહ્યું પાછો મારે લાલિયાને બીજું બૈડું એ વાન સાપરામ જગ્યા દીધી કોક તમે રો. બેટા, એ બેટા કાળી, ઓ બેટા કાળી, હા હેનો કશું વાંધો નહીં, ના બોલો તો મારા પાવડો જ ખોરવો છે કે પાવડો સજો પાવડો બેટા, પાવડો સજો. ઓય બેટા, આ શિખર શમરી હોણો છે, શમરી હોણી છે, બોલતી નહીં.
બાપા તમને ખબર હે, રાતે પેલા મંડળમાં પેલી ખેપટી અંગત ગરબા રમતા હતા અને મારે જોઈ રહેવાનું.
ઓ ઓય કણ તાણી મેં એવું થયું છે એમ લોથા તો મારી માની જબર પડ્યા છે. આ હેડે તો ગરબા રમ, આપણે ગરબા જ ચાલે છે કે ઘેર?
પણ એ ઇનામો હું લાગી એટલે મને ગરબા રમવા નહીં લઈ જવાની. બુઆઈ હું પોલીસ સ્ટેશનમાં જાય
ના બેટા, હું એ ફસાઈ જાઉં, છોકરો એ ફસાઈ જાય તો તમારે રૂવેનમાં જવું પડે, તમારે હાથે મજૂરી કરવી પડશે.
તો એ મને ગરબા રમવા ના લઈ જાય.
ગરબા રમવા લઈ જવા પડે, જરૂરી છે એમાં તો લઈ જવા પડે. મને લાગે છે આડીએ છે પેલો ગરબા રમતો હશે ને, આડીએ જોઈ જઈ છે લાગે. આ જ્યો તો નવરાત્રી તું જઈતી રાતી.
કેવા કેવા ગોર ફરી ફરીને ગાતા તો ઓમ ફરી ફરી પેલી કેપટી રમતી હતી અને મારે જોઈ રહેવાનું.
હાર કશું વાંધો નહીં, હેડ કોક કરીએ છીએ, હારો ઢોલ બોલ લાવી અને નવરાત્રી આપણે કરીએ બસ. હા પાવરો છે પડ્યો તો
મેં નહીં જોયું.
હાર હેડ તો પછી પેલા શું ભાઈથી લેતો જઉં. હા પાવરો, હા
બાપા પાવડો રવા દો, પેલા મને નવરાત્રી રમી.
હારું હારું વાંધો નહીં હેડ, હું ઢોલનું સેટ એમને પહેલા કરું.
સાડી મેચિંગ થાય મારે આ કલર એટલે.
તારા પણ મરૂમ કલરની છે કે હાડી તાણ બસ.
ઉવ્વ ઉવ્વ, આ બરાબર રંગો કી
અરે તું જો એક નંબર, તું જો ખાલી.
આ રહી ગયું જો.
આ તો કલર કરવાનો, પેલા કલર કોમ કરતો હું.
એવું તને ચારનું છોડી દીધું
તાણ તાણ લાવ્યો તાનથી વળી શાનનું છોડી દીધું.
એવું? આ રહી ગયું ઓમ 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 જો આ પહેલી નેન પોલીસ દેખાઈ રહી. હું કહું વાપરો કે હમણાં પેલા નકલી નખ નેકડા ખબર લગાવવાના, તે મને થોડા પૈસા આલો તે કહું.
ના આવ.
હા બેટા,
આ બેઠા તો
ત્યાં પેલું જોટું છૂટી ગયું બંધ.
જાજે અત્યારમાં મને શું હાલે, મારે થોડા નખ રંગવાના છે. એ જે પેલું ભેજ છૂટી જાય બધા છે.
તમે હોય કણ, તમે હોય કણ નખ પોલીસ કરો છો ને?
તો પણ એ કે મને નહીં ફાવતું, હું લાઈન કરી આલું તાન. એમાં હું
ચો વાતો થાય છે ગરબા રમવાની? તું સટ્ટામાં લાગ્યું છે.
ગરબા તો રમવાના જ હોય કે વાતો કર.
એ તો કોર્ટ કચેરી કરવાની કહેતી હતી. જન્મ તો હો
કોણ
અરે ઘેરથી લે પેલી સટ્ટામાં લાગી છે.
આ ટિકિટમાં લાગી
ઓવા
એને કે તું જા કે તાર ભાઈ નહીં કરી જતી ને.
જતી હશે. આમાં જલ ભેગા થઈ જાઓ, આમાં હરિયા ગણશો. હજી તમે કાયદા કાનૂનની ખબર જ નહીં જી.
અલ્યા તમે હું લાવો ઓછંગો બોછંગો આખું કર કર કરો. હવે મારે એક તો નકમાં ખૂટી ગયું છે
તાનવડી
તે હું કરું તાન?
કશું નહીં. તે રાતે તમે નવરાત્રી રમતો હતો ને તે જોઈ જઈશ. આમ ફરી ફરી નતા ગાતા.
નંબર આવે તો એમ તો મારો
મારો ઓછોનો નંબર આવી જા. ફટાફટ શોખથી ઢોલ બોલ લઈ આવો અને એને ગરબા રમાડવા પડશે કે મળ્યા કોર્ટ કચેરીમાં ખબર પડે છે ને કોઈ
પછી આર્ય આવશે તો
નહીં આવે લ્યા. આટલા સુધી હું સંભાળ્યું છે ને,
એટલે રાતે એને ત્યાં નહીં લઈ જાય, આપણે વાટમાં જઈને ગમે તે એને થોડુંક રમ ઢોલ બોલ
હું ઢોલ વગાડ્યો તો એ બે ઘુમડીઓ મારી દેજો
એટલે એને એમ થાય કે ના ભાઈ નવરાત્રિમાં અંગાથી રમી.
રમી. બસ મેન પોઈન્ટ આટલો છે.
હા હેડજો અત્યારે હેડજો, ઢોલ તો હું લેતા હું હેડજો, વાટમાં જાય કરશનભાઈથી લઈ લઉં છું.
ઢોલ તો લેતા
એ રાત
આ વેમીલું પાડી નાખશો ને આટલા બે જણા તો
એ તો ભેંસ બધવા જાય છે તો એને કોક કહે તો કે આમ જામ લેવડો. પણ આ બધો નાટક તમે કર્યો છો તો ગાવા વાળું કોણ ગાહન, ઢોલ કોણ વગાડશે ને?
તે કલાકાર થોડો બોલાવવાનો છે તો હું ગઈ નાખ્યો ને ઢોલે હું વગાડ્યો, બે ગરબા ગઈ નાખ્યો. તમે નાસી લેજો ને થોડું.
આ રંગીલા બંગીલા નહીં એ પછી
અલ્યા જેણી જેણી વાગે છે ઝાલરિયું. બસ વાત પૂરી.
એને ફાવશે પેલું ટેડોર બેડોર વગાડજો એટલે એને મોજ આવે.
હારું હારું લાલ્યા, આ તો તાર બાપો હોય હું હોય એટલે બચાવું, તમારી તાકાત નહીં બે બૈરો હાસવાની, સમજ્યા?
હા
એટલે હડો
માર માને કઈ કહું આખા ગામમાં ટોકા પાડો મારે માર મા બે માં આવ્યો હતી મારે કહું
લડકી હતા હાલ યાર, શાંતિ જ રાખ બેટા.
પણ પેટીમાં ફોટો જડે જ મને ખબર છે.
હારું હા બહુ બેટા, એ બહુ બેટા આવું
ગરબા એ તો તારો રમવાનો હોય કે ના હોય?
ભાઈ રે, ભાઈ રે, શું થયું?
પેલી ખેપટી જોડે ગરબા રમતા હતા.
બેટી, માર તો મારા બે વહુઓ હરખી. લે હાલો, ઢોલ લાય, તમે જે ગાવું એ ગોહડો. હો
આ નહીં આયા અમે તારા હંગાત ગરબા ગાવા.
આ બાજુ
ઓય કાના સોય ગો.
આવડે ગરબા ગાતા? પેલી જોડે ગાતા હતા ને એવા ગાજો.
એ તો બ્રેક ડાન્સ કરે, તને ફાવે છે? આમ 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 કહીને તો એવું ગાય છે.
હાલો હાલો હાલો, ચીક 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 ચીક.
શું કર?
ઈકો બનાવું છું યાર.
હા, જે બનાવો તો બેન ટોબળું થોડું
ડીજે ના લાય, ઢોલે લાગે.
ડીજે અમે છેલ્લા દાડા હે તો ડીજે
હાલો મારી સૈયારો, ગણેશ વધાવાન જઈએ. હાલો મારી સૈયારો, ગણેશ વધાવાન જઈએ. ટાના ના ના ના, ટાના ના ના ના, ટાના ના ના ના. હાલો મારી સૈયારો, ગણેશ વધાવાન જઈએ. ડુંગર ઉપર ટવકે જીના મોર કે ગરબે રમવા આવજો રે લો. પેલી કંકુ તરી રે પાવાગઢ મોકલો રે લો.
ગોળ ફરી જાઓ.
શેતર શેર્યો તો તમે ભલે રે શેર્યો, મારો રાફલડો શા માટ શેર્યો? હોવે હોવે, રાફલડો શા માટ શેર્યો? ના, ચલતી માં, ચલતી માં. એ જતો માર મેલાના ગરબા ચાલુ, તું શું આવ્યો છે કણ? ઉપર થોડું ગાવા દે ઉપર ઉઠી.
ગો ગો ગો. બાપા, તઈ વસી અમે ગોળ ફરીને ગઈ ગોળ
નચાય ગોળ ફરી ગાજો.
હે હાલો મારી સૈયારો, ગણેશ વધાવાન. ઝાકી એ માય કોંગલાવ છું ઉપર યાર, ઉપર.
દીધો તો સારો.
મા હો મા, મા હો મા, આવો તો રમવાને હો મા, માડી મારે જોવા છે તમને રમતા રે હો હો, ગરબે મતારે.
બાપા,
ગાવ ગાવ.
નાસ્તાનો પ્રોગ્રામ.
નાસ્તા તો બસ હું મંગાવું છું.
પેલા ગાવ, પછી ખાઈએ.
કીડી હી બિચારી કીડલી રે, કીડી ના લગનિયા લેવાય, હાલો ને કીડી બાઈની જાનમાં. એ હાલો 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 ને કીડી બાઈની જાનમો.
ઝટ્ટે રવા જશો.
આ ગરબા ગાતા ગાતા લડાઈ કરે છે.
બેટા
બાપા, પણ ઝટ્ટો આમ આમ કરો.
હાલો, એ કીડી બાઈને મોકલ્યા મારવડે રે લેવા મારવિયા ગો કી મકોરો કેડતી પાતરો એને ગોરા ઉપાર્યો નહીં જાય, હાલો ને કીડી બાઈની જન્મો.
તે ટાઈમ છે તમારે. હા,
કીડીને મોકલ્યા ના તારે રે.
આટલે નહીં કંકુતરી હું તમે યાર.
હા હા,
અરે બાપા વળી આ ચો જતા રહ્યા? આ બી હાલ તો હોય બેઠા હતા, એક ભેહું બાંધવા ગઈ એમાં તો શીખર ચો જતા રહ્યા. કીધા વગર બસ ભાગી જ જવું, જુઓ તો ભાગી જ જવું. કોઈ બાજુ તો નહીં. કાંઈ બેહવા દે બાપા, નહીં તો ઘડી ખાટલામાં તો બાપા હોય ને એટલે બેહાતું જ નહીં પાછું. અલે મલ્યા, ઓય આયો બે.
હા ભાભી, મજામાં?
ભાભી જ મજામાં જ છે. તાન ચો કોઈ દિવસ સજામાં હું કહું, આ અમારા બાપાના અને ઈવન દેખા.
હા. ઓ વાઘભાઈ, વાહ.
હોવા.
એ તો પેલું નવરાત્રી રમે છે.
હે,
તાન ઢોલ લાયા છે ને બધો રમે છે. અને તમે હોય ઘેર છો?
આ ખરા બપોરે?
તાન અને તમે હોય ઘેર છો?
પણ હું તો ઘેર હતો ને, આ ખરા બપોરે તો કોણ નવરાત્રી? હું તો રાતે નહીં આવતી કોઈ.
હા,
તારે તો ચી જગ્યાએ રમે?
તમારે હેતા નહીં ઈ કણ?
અમારે હેતરમાં ઢોલ બોલ લાઈ ના હોય.
ઓહો. તાણ તાણ
હવે તે હારું ખરા બપોરે ઢોલ બોલ લાઈન વળી ચો વળી રમવા
તમારે જવું જ જો, ના જવું તો કોઈ ના. તમે કીધું
હું તો જાય જ ને તાર. એ ઓમાય તું પંચાયતી ઓમાય લે હેરજે માર ભેગો હે, હેર માર ભેગો.
હું જાગ્યા ભાભી. હા, લેડો તાણ.
કોણ
પેલું હિંચ લે, હિંચનું હિંચનું કહો.
હિંચનું બાકી થઈ તો ગરબો બાકી છે ને, હિંચો થાય.
હા, તો બરોબર બરોબર.
રમો.
વગર
એ કોણ કેતા તા મોજડી લઈ આલું છું.
આ તો ગોર્યો આવી હું બાપા, તમે ગરબો ગોક આ
હા,
બાપા, હરખું ગાવ કે નવરાત્રી નું.
ગોરે હું વગાડો.
હે માનું પેલું તેનો રતું મન ગમતું મારી સૈયાર રે. બરાબર કહું છું ને?
ગમે ગમે.
હે માડી ગરબે રમવા વેલેરા આવો રે,
અરે
હાલો જોવા જઈએ રે. ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો. ગાલ્યા ગા.
બળ્યા ચોખા ને ઘીનો છે દીવડો.
શ્રીફળની જોડ લઈને રે હાલો હાલો પાવાગઢ જઈએ રે.
આહા, હે શ્રીફળની જોડ રે, હે હાલો હાલો પાવાગઢ જઈએ રે.
એ ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો.
ચપટી બળ્યા ચોખા ને ઘીનો છે દીવડો.
ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો.
બાપા, હરખું ગાવ ના.
હું સા પણ આમ ગોકું
ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો. ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો.
અને આ ખેપટી ખેપટી હોય શું કરે બલ્ય
બલ્યા હળી કરી લાગે છે લાલ્યા.
બાબા દો
ઉભા રહે.
ચો જાઓ?
આ તો ખા.
આ પેલી આઈ હેડ તું હેડ.
દોલ્યા હું પંદર હતો.
તો હા હોય એમ કે છે.
ભાભી હોય હું એના સીન જોશું એના ગાડી.
ભૂત રમતા તા ભૂત ઈવોના નોમના.
મેં બારા તો કમ્પ્લેટ, હું જૂઠું બોલું કરી?
તું જા, ભાડ્યા ભાડ્યા હોય દેખાય કોઈ ચકલું?
પેલા રે વાગવા જોયા પેટ્રોલ લઈને જોઈ લો.
ઓહો લ્યા, ભાગજે.
મારા બેટા પેલા બલ્યા હળી કરી લાગે છે.
હા,
નાના કોને મહી ના ખાવશે બલ્યો.
બાપા, એની તો બીક લાગે ખેપટીની.
તાને હું હા
તે કોમ કરજો, આપણા હોહન ઠેકોણા થઈ જઈએ.
હા બરોબર છે.
મારે હીચ નહીં લેવાની.
તારો હિત ને બિન હમણાં હાલે કે ધીબા કાઢી નાખું છું.
આ મારે હીચ ને કરે છો કન.
બાપા, હું તો કોર્ટ ના કચેરી કરે, ભાઈ કેસ કરે.
હિંચ વગાડજો તને હમણાં હાલ આવડી ફાટશે તો આપણે કેસ બેસ કરશે ને તો હમણાં
અરે સખી કાજલ લગાવ
રાગ રાગી આપણે ઢોલ બોલ વાપરશે તો
બાપા, હીચ ગાવાની.
શોમલ લ્યા શોમલ દેશી દારૂ શોમલ.
બાપાને કોક થોડું ઊંચું ગાય.
પણ એટલું બધું વધારે ના હમણાં પેલા હમણાં હાલ આવશે. લીલી લેબડી ગાજે, લીલી લીલી લેબડી ગઈ નાખજો.
ફટાફટ ફટાફટ. લીલી લે બરી રે લીલો નાગર વેરનો ચોર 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 પ્રભુ
તમે ગાઓ કા, તમે ગાઓ.
લીલો નાગર વેરનો ચોર પ્રભુ.
બાપા, હરખું ગાવ.
આ ખાતે શાંતિ રાખી, શાંતિ રાખી. તમે યાર ફટાફટ હિંચ થોડો ઝડપી વગાડજો સટાસટ.
લીલી લે બરી રે લીલો નાગર વેરનો ચોર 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 ચોર.
ગાવ કા.
તો બાપા બાપા ચોર આવ્યો.
એ જગ્યા બલ્યા, જે જગ્યા ભાગ્યા.
તું નેકર, તું નેકર, મેં સંભાળીએ બધું. તું નેકળી જા, તું જતી રહ.
એ તો હોતે હમણાં ના આવે તો રાતે ડીજે ચાલુ કરીને ગઈએ.
જણો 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 વાગે.
હું આ બધું? એ ચકિયાળા, હું માંડ્યું આ બધું? ખરા બપોરે ઢોલ
હા
એ બા, આપણા બેને રાતે
નગારા અને આના ચૂપ રહો તમે. બાપા, આ શરમ નહીં આવતી તમને? ખરા બપોરે ઢોલ બોલ લઈને શું કરો?
અલી આપણા બેને રાતે નવરાત્રીમાં નંબર નહીં લેવાનો, એટલા આપણા બે જણો આમ ગઈએ નંબર આવે ને ચોદીનો સિક્કો ને પેલું બધું મળે ને, એટલે આપણો નંબર આવે એટલે બાપા પણ પ્રેક્ટિસ કરાવું.
અને પેલું કોક બંધ થાઓ. હમણાં પેલું કોણ રમતું હતું? ત્રીજું ઓમ ઓમ જોડે ને જોડે જબર ઓમ ઓમ કરતી હતી.
લાલ્યા, તને કીધું તો એ કે તું આ બેટાનો ઓશો નંબર આવેલા છે અને આવી ઓશો ખરાબ થઈ જાય તો ઓશો જતી રે.
પણ પૈસા શું હતા?
બંધ કર.
મને તો કમ્પ્લીટ દેખાય કોઈ.
તને પીરો હાલનો દેખાતો તો?
હા, જો પીળા કલરનો આટલો પહેર્યો હતો.
પીરિયો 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 થઈ ગયો તો બેટા.
હા,
હું તને ના પાડું છું કે એમને એમ જોતા ફર ફર કરે નહીં. ઘેર વસંત બાપા બતાવી આવી વડનગર.
જા, આના પૈસા તમારે પડ્યા છે, તમે દેખાવાનું કરો પેલા તો સંભાળું
શું કરવા મારા
પણ મને કમ્પ્લીટ દેખાયો.
છું.
શું પણ મારા
ઓશો જતી રહે બેટા, મને આટલું દુઃખ લાગે છે કે મારા છોકરા બૈરી લાગે બાકીમાં કઈ ડોક્ટર સાહેબ
નહીં.
આમ મારી ઓશો જતી રહે તો પીરિયો આવ્યો તો બેટા.
ના, કોક હતું. મેં મારી નરી આંખે જોયું કે કોક હતું પીળા કલરનો આટલો પહેર્યો.
અત્યારે હારું કરવાના ગુણ નહીં બાપા. હું એમ કહેતો હતો મોન માર ઘેરથી બે જણા આમ આમ નંબર લ્યો, આમ સ્ટેજ ઉપર ચડીને ઇનામ લ્યો ના રે, હું પ્રેક્ટિસ કરતો હતો અને મને અને
પકડી જાય, પકડી જાય.
તે એકલા એકલા પ્રેક્ટિસ કરતા હતા, હું દેતી તા.
તને પીરિયો થઈ ગયો બેટા,
બાપા આગળ તારે ના ના થાય.
પીરિયો થઈ ગયો.
તારા આજ રાતે સણિયા ચોળી પહેરવાની તો ગોડી ખુલ્લા મુઢા, આ તો બાલ બાલ છૂટા મેળીને
દવાખાન તો દવાખાન.
પેલા ઘૂઘરી ઘૂઘરી વાળા ચણિયા ચોરી
ખુલ્લા મુઢા તાર નાચવાનું.
હા
અમદાવાદ જવાનું, ગોમમાં નહીં એટલે તારે ખુલ્લા મુઢા અમદાવાદ ગાવા તારે લઈ જવું.
કોળીઓ લગાવીએ. એવું.
હેડ પેલા તારે ઓશોનું પેલા
વાઘબા, મારે મોડું થાય, ઘેર જવાનું.
બેટા વાત કરતો તાર કોણ
જે જે પેલા તો ઓશોન થોડો ટીપો બીપો પડાઈ દે તું.
જો. હા, પીરિયો થઈ દવા દો.
વાઘબા, મારે ઘેર જવાનું મોડું થાય.
લાલ્યા ઠોક બે
ઓ બાપા રે, નહીં ખાવ. બાપા રે, બાપા રે, બાપા રે, બાપા રે,
અરે
નાટક કોને કરે?
નહીં ખાવ.
જા, હમ બારું છું હું. હા, ઊભો થા.
વાઘબા, તમે નાસવા નથી દીધું ને એટલે મેં ઘેર જઈને કહી આવ્યો. ઓ બાબા રે, ઓ બાબા, ડૂસો પર આ ઓ.
જા, પ્લાસ્ટિક સર્જરી કરી દેજે. હા હા, હવે સીધો બેંગ્લોર જા, તાનું પ્લાસ્ટિક સર્જરી થા. ખબર છે કે વાગુ ડૂસો પર એટલે ના છોડો. અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. માની શોભા.